એ જો હું તારું નોમ લઈને ફરો હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
ફેન્સી Rakhdi,
એ બોન Rakhdi લઈ લો, Rakhdi. Raxabandhan નજીક આવી, Rakhdi આય Rakhdi.
Rakhdi લઈ લો, ફેન્સી Rakhdi લઈ લો.
એ Rakhdi આય Rakhdi.
બાપા પેલું ઘેર્યું જા દે.
એ Rakhdi,
એ Rakhdi આઈ, ફેન્સી Rakhdi.
એ Rakhdi લઈ લ્યો, Rakhdi આઈ Rakhdi.
ખુલા ભાઈ
Rakhdi લાવ બોન, લેવાની હે?
Rakhdi લા લેવાની તો હા, પણ આ ઓયથી મારા ઘરે આવો, આમ ફરીને આવજો, ઓયથી જ સાધન જશે નહીં કે આમ.
આમ થાય ને આવું ફર્સ્ટ ક્લાસ Rakhdi, એક નંબર Rakhdi લાવ્યો.
હોવા હે ને, મારે તો પાંચ ભાઈએ કાકા કુટુંબના બધા.
અરે લઈ લ્યો તમે તાર Rakhdi. પેલી બાત થઈ ને
હોવા હારી ડિઝાઇન વાળી પેલો છોકરાની ઝબુકિયા વાળી આવે રહી. હા,
બધી બધી.
સા સા બધી
મારા ભત્રીજો વાટે લેતી જાવ. હારા આમ ફરીને આવો હો ભાઈ.
હા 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 બધી.
હા આવો.
એ
Rakhdi લઈ લો, Rakhdi.
બજારમાં જવું મટ્યું.
એ ફેન્સી Rakhdi.
એ Rakhdi
હું વેચવા લે કાકા,
તમારે કોમનું નહીં ભાઈ.
કેવું વેચવા નીકળ્યા તો
રાખડીઓ લઈને
બોગા બારે કરતો
ચમ બોઘા પાડ્યા વગર તો ધંધો ના થાય ને ભાઈ.
ઘેર જઈને કહેવાનું કે ભાઈ Rakhdi આવી.
પણ ભાઈ આ બાજુ ઘર ટોયકો પાડવો પડે, તાણે કોકને ખબર પડે કે
એ ઘેર ઘેર જવાનું પણ બખાડા નહીં કરવાના હોય. શાંતિ શાંતિ તો
ચમ ભાઈ પી ગયા.
વાંધો નહીં, હેળો બોખા ના પાડતા. હું કીધું?
દાદા બાપા
એ Rakhdi આય Rakhdi. દારૂ તો શું દેવા.
એવું લાગતું પીતેલો તો એમ મગજમાં ના કરે કે આપણો ધંધો કરવા આવે.
એ Rakhdi આય,
એ Rakhdi,
હું કરીશ ર્યા ઈ માથામાં બાલ લઈને હું જોવું છું મોય.
હા,
ડોહા, તમે કહેતા હતા ડેરીનો પગાર થયો તો લાયા?
હા લાયો છું ડોશી, ચારસો રૂપિયા આવી છે.
ચારસો તો આયા ગા.
હા ચારસો રૂપિયા આવી છે.
હાર તે હમણાં મારે જરૂર થોડા આલજો હો મન.
એ તારા શું કામ હતું?
આ પેલા Rakhdi વાળા આયા કે તે હું મારા ભાઈઓ માટે રાખું,
હા અને આ તેલ ગોળ તો પૂછ. હા
તે વધારે મૂકી નહીં લઉં, મારા ભાઈઓ માટે બે ચાર Rakhdi તો લેવી પડશે કે Raxabandhan બોધવાની.
સો કણ આવ્યા છે?
આ આયા ને પેલા વેચવા વાળા આયા છે.
બાપા
એ ડોશી ફેરીવાનો એ ના લેવાય, પાણ બધું મોંઘી રાખડ્યો ભાઈ, રૂપિયાની રાખડ્યો દસ દસ રૂપિયા લે.
ના સસ્તી લાયા એવું કહેતા હતા ને.
લાવતા આવું સસ્તી ક્ષેત્રમાં ધંધા કરીએ રે, લેવાતી હોન પાણ.
Rakhdi આઈ.
એ આયા
અલ્યા
Rakhdi લઈ લ્યો Rakhdi.
લાવજો ભાઈ.
બાપા માં લઈ છે Rakhdi લઈ છે મારો.
હા
અરે
હોવા
તારે કોનું બધ્યું છે?
તને લઈ આલો,
ખોટું બધ્યું છે કોણ?
ના લે છે મારો મા પાના
લઈ આલો.
લે બેટા આ બાદ લે.
હા લઈ આલો, તને બુન બોધશે હો. જો હારી Rakhdi બતાવજો. લે ઘરે છે તમારે તો જોઈશું આમ રહ્યો.
લ્યો.
બધી રાખડે છે ભાઈ.
બધી તમારે જે ગમે લ્યો. નેનો છોકરા માટે ફક્ત પચાસ પચાસ રૂપિયા.
આ તમે કહેતા ભત્રીજા માટે લ્યો.
લ્યો, આ એ સો રૂપિયાવાના.
પણ અરે સો રૂપિયા વાળી નહીં
મોટો માટે બતાવો ને, એનો તો છોકરો ભત્રીજા માટે.
આ તો લાઈટ વાળી
લેવી ભાઈ યાર, હારી કાટકી
લ્યો, આ રી વીસ રૂપિયા, આ રહ્યા પંદર રૂપિયા, આના પચીસ રૂપિયા. લ્યો,
કાકા
ડિઝાઇન વાળી નહીં હારી?
ડિઝાઇન વાળી જોવો તમારે.
હારી બતાવો વ્યવસ્થિત.
આમ બીજી કાટકી આવી
હારી પછી બુન થોડી મોંઘી આવશે, ચાલશે.
એની એસી રૂપિયા ચાલુ થાય.
ભાઈઓ માટે તો હું મોઘું સસ્તું જોવાનું.
બે રૂપિયા વાળી જો એવી લાવકી કાટકી બે રૂપિયા વાળી.
એટલે તહેવારમાં મારા બે બે રૂપિયા વિચારવાનું.
લ્યો
તાર વી વાળી તો ના લાવ ઈ તાર ભાઈ હું કોઈ.
ઝુમકા વાળી ભાભી Rakhdi હે.
બાપા મને લઈ અરે
હા હું
એ ભાભી રાખી
એ ડોહા
અરે લાઈટ વાળી.
તારે શું કરવી છે?
આમાં બેન બંધ થકો.
અરે બીજી કાટકી ભાઈ.
લ્યો, આરી પોતરી પોતરી વાળી બધી.
પોતરી વાળી
પછી બીજી તમારે સ્ટાન્ડર્ડ લેવી હોય, જે સિત્તેર સિત્તેર રૂપિયાવાળી લેવી હોય ને તો હારી જુઓ, આ સ્પેશિયલ બોક્સમાં આવું,
રાખડી તો ડબલી લાવ્યો છું લેતો હો.
આખું બોક્સ સિત્તેર નું.
આ સિત્તેર રૂપિયા.
તો બીજી હારી નહીં કોક હારી ડિઝાઇનમાં?
દસ ના ગાવ દસ.
બીજી જોવું તમારે?
હારી ડિઝાઇન બતાવ.
ઉભા
હારી હો, મારા ભાઈ તો થોડા ભરાવદાર છે ને એટલે હારી લાગે.
એ એ મેલે ભાઈ,
અરે
એ
Rakhi મેલે બગાડે.
લે અરે
હા, એના જ પચાસ રૂપિયા.
આ ભાઈ જોકે પણ નેચર
અરે આ
આ Rakhdi તોડી નાખે
એ ભાઈ આ લેવા છે મારે.
અરે આ મેલ કે મેલ
છોકરોની ના બતાવ કે ભાઈ
છોકરોની નહીં લે ને તમે કહો.
એક આમ તું રાજે એ તો તારો લાભ છે
મોટો નહીં, મોટો નહીં. એ છોકરો તો એને એમાં પહેરી એરી ચાલે.
લ્યો,
તાર મોમો
આ તમે બેસજો એક બાજુ બોલ્યા વિના.
મારે જોવું પડે એવું છે.
આ જુઓ,
આરી હારી હો,
બૂટ સારે
કિચન.
જો આરી હારી લાગે ડોહા ગણપતિ વાળી.
એ બૂટ અમારે શું કરવું છે ભાઈ? મેં કીધે
આ ગણપતિ
બતાવી અરે બતાવી બા.
ચી જુઓ બેટા.
હવળો કા કાકા આરી
અરે ભાઈ છોકરા ભીમ
હા,
અરે તું મેલ કે ને કમાવા તને મારા મેલવી પડશે.
બંધ માર કે બંધ માર. આ ભાઈ કેટલા ની જોજે, આ વ્યવસ્થિત લાગે ને કઈ સાદી સીધી.
એ રીત છે સિત્તેર વાળી.
આ તો ડોશી પેલી સોની ભરવાની નાખી એવી નહીં.
ગણપતિ દોરેલા છે હારા શકનમાં તો હારું બોલો.
અરે ઓ ગણપતિ બોલેલા
લાવજો
બોલો હડો, કઈ લેવી કયો?
લે બાબા,
ગણપતિ વાળી ત્રણ રાખો. કેટલા વાળી? પચાસ વાળી
આરી સિત્તેર વાળી છે.
છે છે સિત્તેર વાળી.
વ્યાજબી કરો.
આમાં હેડો ને પોસઠ હાલ દેજો.
અરે હમણાં બે દાડા પહેલા તો દસ દસ પાંચ પાંચ રૂપિયા મળતી હતી ને ડાયરેક્ટ સિત્તેર થઈ ગયા.
કાકા, માલ છે મુંબઈ થી લાવ્યો છું, જેવો તેવો માલ નહીં.
આ તો બજારમાં લેવા તો પંચ્યાસી નેવું નેવું રૂપિયા ભાવ છે.
તમે બુન્ના જોડે તો હાડીને શેડો ફડાઈને બોધી દેજો એટલો ને એટલો. ના ના મારા ભાઈઓનું કોક લેવાના હોય એટલે
ડોશી જો દોયરો બધે ને તોય બરાબર છે.
યા અબળો ભાઈ, હેડો સાઠ રૂપિયા હાલ દેજો બસ એક ના સાઠ સાઠ હાલ દેજો.
પચા પચા રાખો કે પચા રાખો. એક બીજી છોકરા માટે પચા વાળી લઉં એટલે બસો.
અરે આ ભાઈને તો કઈ દુકાન નહીં રાખડીની.
કેટલી લેવાની તમારે?
મારા જો ત્રણ મારા ભાઈઓ માટે, બીજી પેલા બે ભાઈઓ માટે તો પોરની પડી હાજ. અને ઓતાર ચી લીધી લ્યા.
મેં લીધી આલે
હારું આ પચા વાળી કાકા પચા વાળી
ઓ આરી
અરે તું મેલકી યાર.
ધ્યાન આપો
લો,
કેટલા થયા? બસો.
આરી ત્રણ લીધી ને તમે, આ દોઢસો રૂપિયા થયા.
ઓ પચા પચા ગણજો. દોઢસો
આ લેવાની
હા, બીજી લેવાની?
છોકરા વાળી ના બસ. આ છોકરાએ પહેરી
આ લેવી ભત્રીજા માટે તમારે? આ ચાલીસ ચાલીસ રૂપિયા.
લઈ લો મારા ભત્રીજો માટે.
ધ્યાન છે
પણ મારો
એ
તાર લીધી નહીં?
લે બેટા બાકી
તો લીધી.
હાલે ભાભી Rakhdi યાર.
ના ભાભી તો ચાલશે, ભાઈઓને બોધ દે તો ભાભી માટે તો Rakhdi હું પછી લાય.
લે બેટા મિલ દે.
તું એ ભાભી ને જેઠવાની હું કા કાઢી મેકી દે કે હાલ મોય
લો વીસ રૂપિયા આલજો, લઈ લો. વીસ રૂપિયા આલજો, લો વીસ રૂપિયા આલજો, લઈ
લો આટા ચાર ના બસો રૂપિયા.
કેટલા?
બસો રૂપિયા બાપા.
એ
બસો આલો કવા, હમણાં તો પગાર આવ્યો.
ઈ તો હું લાખ રૂપિયા આવ્યો છે લે.
લો. સો રૂપિયા આલજો આને, લ્યો લો.
લ્યો એક કામ કરો, લે પકડજે. આ પેલો ભૂરીમાં Rakhdi લેવાનું કહેતા હતા તે હું ભૂરીમાં બોલાઈને આવું. લ્યો લ્યો ભાઈ Rakhdi મૂકી દે.
આમાં ભૂડી માને મેલકી છે યાર, ભૂડી માન ધૂળી માન બોલાયા વગર
આ નહીં લેવી?
લ્યો ભાઈ હું આવું છું.
આ નહીં રાખી?
એ પેલા ભૂરીમાં એમને ભાભી Rakhdi ને એ બધાનો બહુ શોખ છે એટલે ઓવે હું પેલા આમાં ભૂરીમાં બોલાઈને
લેવાનું છે બીજી?
ના હોય તો ભૂડી માન બધી ના Rakhdi.
આવું.
જલ્દી આવો.
લો બાબુ.
પેલું કોણ ગયું રાખડીઓ લે આ બાજુ?
એ તો શિલોકનો રત્નો ને રાખનો. લ્યો લે મેલો.
લ્યો
એટલે યાર આમ સસ્તી બસ્તી રાખડી નહીં, બબે વાળી ડોશીને છે મોટી મોટી બતાવું છે યાર તું.
આ પેલી
ભાઈ, બે બે રૂપિયાના જમાના જતા રહ્યા. તારી બધી મોંઘી આવો માલ નહીં મળતો. આ તો મળ્યો એ કયો
આને કાકા તહેવાર બાર મહિને એક વખત આવે એમાં હું તમે સૂંધ કરો છો યાર.
તાણ
ભૂરીમાં
હા લતા, આ કોઈ ના કચરો વાળતી તેવું કરું.
શું કરો છો? કહું નવરો આ કહું Rakhdi બાકડી લીધી?
હવ હે નહીં લીધી, લેવી છે પણ હવે જઈશું કા પિયરમાં એ વખત બજાર થઈને નીકળશું તો લઈ લઈ આવશો જઈ.
રાખડીઓ લેવી નહીં? હા એ વખતે તો ના લેવાય, મૂઘી પડશે બજારમાં તો વધારે મૂઘી પડે. એનો કહો આયો ફેર્યો આવ્યો ને અમારા ઘેર તાણા અને સરસ રાખડીઓ લાય, હારી ફેશન વાળી રાખડીઓ.
આવે છે પણ બકા આવત પણ રવા દે કે ડોહો ઘેર નહીં ખોટું.
હવે ડોહાન બોધવાની છે Rakhdi.
પણ ડોહાન બોતવાની છે પણ
લે હેડો કવા લઈ લો Rakhdi, હું બેહાડી ના ભાઈને કો પાંચ મિનિટ બેસ એ ઉતાવળમાં.
એવું છે એમ?
ઓવા હારી પેલા સો નેના છોકરાને ઝબુકિયા વાળી Rakhdi આવે ને એવી રાખડીઓ લાવ્યો તમારા ભત્રીજાને પહેરાવા તા.
આવ એવી છે.
હેડો લે હેડો પણ હંગાત હેડો, પેલો ફેરિયો જતો રહેશે ને અમારો ડોહો તો કંકા કરતો તો તોય મેં કીધું આવું છું.
હેડ આવ, હેડ આવ આવ હેડ. એવું છે લે હેડ હેડ.
લેડો ખટકટ. પછી જ્યારે તમે બજારમાં જો જ્યારે લઈને આવો એના કરતા ઘર વગણ આવ્યું તો લઈ લેવાની હોય,
એ સાચી વાત છે પણ ડોહો ઘેર નહીં ના પૈસા
પૈસાનું તો સમજી આવે. હેડો
હાલ હેડ તાર.
દેવા બુને શીખર કેટલા રહ્યો બોલાવા જાય.
ઠીક આપશી.
એ Rakhdi લઈ લો, Rakhdi આઈ, Rakhdi
એ Rakhdi ફૂમતા વાળી Rakhdi,
Rakhdi આઈ, Rakhdi.
એ Rakhdi લઈ લો, ફૂમતા વાળી Rakhdi લઈ લો.
અરે મેલો કે યાર યાર આ ગોમને ખબર તમે રાખડો લઈને આવ્યા છો યાર. ભણી મેળજે ભાઈ તું.
હા કોક
કાકા શાંતિ રાખો કે થોડા ચાર પાંચ ઘરાક આવો તો મારે વહીથી ને વહીથી વકરો થઈ જાય કે જવું ના પડે મારે બીજે.
અરે બસો નો બકરો કર્યો છે, પછી બીજો કેટલો બકરો કરવો છે?
આ આખી થેલી નહીં વેચવાની કયો બધી. આય આય
સીઝન છે યાર.
આ પૂરી માં
આવ.
ત્યાં બતાવજે આ ભૂરી
લ્યો
બતાવજો ભાઈ.
લ્યો, જુઓ, આ એનો છોકરો માટે
હારી રાખડી હે બુરીમાં.
લ્યો, પચાસ રૂપિયા નંગના, એક એક નંગના.
એકના પચાસ રૂપિયા. લ્યો, હારી સાઠ વાળી, આ એ મસ્ત આવશે.
પેલા પેલી મોતીવાળી આવે છે એ રે
હા,
મોતીવાળી જોબ તમને ગમે એ લઈ લ્યો. હું એ લીધી.
તે છે
લે ડોમરા, બતાવજે આપણી Rakhdi.
આ સિત્તેર રૂપિયા.
આ પચાસ રૂપિયા નંગા.
લ્યો બુરીમાં, જો ઝીણા ગણપતિ સરસ નહીં?
હમ
હારી દેખાય.
લ્યો, અને સિત્તેર રૂપિયા.
આ ભાભી Rakhdi લો.
આવી આલજે, આવી આવી
કેવી એવી લેવી?
એક જેવી લેવી હો ચાલ.
ઓહો હવ આવી ત્રણ આલો ને એક આલો.
કેટલી આલુ કયો? ત્રણ આલુ ને? લ્યો
એમના ત્રણ ભાઈ છે. તમે ભત્રીજા કેટલા?
અમે લઈ ભાભી જો.
ના, નહીં લેવી.
સરસ છે એવી. મને તો બહુ ગમી, જોતા જ ડિઝાઇન ગમી છે ને.
બાબા, પેલી બતાવો પેલી.
લ્યો, આ ચાલીસ રૂપિયા.
નહીં નહીં, આ લાઈટ વાળી લઉં.
લાઈટ વાળી લેવી?
લે તું રાખ તારી આ લીધેલી. તો તારા હાથમાં કોની હે?
પેલું
આ રી એ તો યુવાની છે.
આયરી છે ભાઈ.
હવે મારી તાન ભૂકા લઈ લીધું ભાઈ તાન.
આ રે લીધી ભાઈ.
ભાઈ હું
એ ભાઈ ઠુહાય નહીં છોકરા.
લીધી ને
તને લેવાય ના કર.
બીજી?
એ અરે એ છોકરા શું કામ મેલ્યું છે?
નહીં મેલી.
આમાં હજી નાસ્તો નહીં આવે, આમાં ઠેલો લઈને નાહી જવું પડશે હતી.
એ તો ભાઈ પેલો
લે થઈ જી.
લેવી.
છોકરો હેરાન કરે એટલે.
હું હેરાન કરે છે?
ના એમને ના, અમારે એક જ જેવી, અમારે તો બાજુ બાજુનું જ ગમ નહીં.
ના, આ રે લીધી.
લે, બીજી કેટલી લેવી?
લઈ લીધી.
લેવાની બીજી?
બસ આટલી ઘણી. અને ઓહો
બસો રૂપિયા થયા.
બસો હે,
મેં બસો ની લીધી.
એટલે બેટા મિલ દે.
પણ મારે તો દોઢસો છે, એક ઓછી છે.
ના
બસો રૂપિયા,
બસો રૂપિયા.
ત્રણ તમારે ત્રણ, મારે ત્રણ.
બસો રૂપિયા.
ના એક પેલી લીધી ને પચાવાળી.
ઓહો, આ રે
હા લઈ લે લઈ લે, હેડો હાલ દે પૈસા એટલે રવાના થાય ભાઈઓ તાર.
લાવ હડો,
રાસાજી કહું બસો રૂપિયા આલો કા હાલ ઉછીના.
હા
હું હમણાં હોજના આલું છું ડે,
નહીં, મારા પાસે બસો રૂપિયા પડ્યા છે, એટલા તો મારા કોમના જોવું કે ના જોવું?
પણ હમણાં હોજના પગાર આવે કા એટલે હું તમને આલ દે. આલો કુંબો બસો
લાવ હડો, બસો રૂપિયા.
અરે આ
શું થયું
બસો રૂપિયા.
શું થયું?
અમને આવજે
લાજો પાણી પાજો ભાઈ.
પોણી પાજે લા, પોણી પા ભાઈ ને.
કહું કે જે હાલો બસો રૂપિયા ઉછીના હોજે.
હાલો
બસો રૂપિયા જ પડ્યા છે ભાઈ કણ.
આ લોક પણ હોજે પાછા છે.
ડેરીનો પગાર આવશે કા?
લ્યો
તમારે નહીં આવ્યો હજુ પગાર?
હજુ નહીં આવ્યો એટલે હે
અમારે ચારસો જ આવ્યો, કોઈ વધારે આવ્યો નહીં. હો વાંધો નહીં, હોજે મોકલાવજો તને.
હોજે મોકલાઈ દે.
હો
લે ભાઈ.
હાલો,
લે તાર Rakhdi લઈ લે, કે હમણાં પાછો જ ભરાઈ જાય તો રોવા બે હે.
હા એ તારા
હો
લ્યો આ બાજુ
હા
હારું જો
બીજો ઘર ખરો કોઈ?
હું જઉં તાર.
પીવું બાપા તમે?
પેલા પાછળ મેલો જોઈ જતા ભાઈ તો હારો વકરો થા.
પીવું છે બાપા?
લેડો.
Rakhdi હારી લાયા.
ના મોકા પેલા
પાણી પીવો?
ના ના બેટા, માની પી.
મેલામ
લ્યો.
એ Rakhdi, એ Rakhdi.
આ બાજુ તો.
કોઈ નહીં કોઈ ઘર પાછળ મેલો.
હા, લે બેટા,
લે મૂકી દેજે તાર મોમાની એમના માટે Rakhdi. હા નહીં તારી બુન પહેરાવશે, મૂકી દે. બુન પહેરાવશે નકર Raxabandhan સુધી તોડી નાખશે આર્યો.
બે જા બેટા.
અરે એ મૂર્ખા, મેં કીધે કે હાલ
કેટલા છે? હા, હા, મેં કીધું.
ઓમ થઈ જતા રહો ભાઈ, હોય તો રસ્તો નહીં આગળ, ઓમ થઈ જતા રહો ફરે.
એટલે આગળ જે વાળી દઈએ.
હા
એ Rakhdi, એ Rakhdi.
લે મૂકી અંદર બેહવા દે તારે.
મારું વાળી.
હા હું તો નહીં રસ્તો ભાઈ, કૂતરું કરડે છે એ બાજુ તો.
એ Rakhdi લઈ લો.
Rakhdi લઈ લ્યો, Rakhdi.
સારું લે, ઘર ઓગણા આયા તા Rakhdi વાળા તો બજારમાં લેવા જઈએ ને ખાસી મૂકી પડે.
કોને ફોડી ના. હા, Rakhdi લઈ લ્યો, Rakhdi લઈ લ્યો.
સાયકલ લઈ બા, સાયકલ ચાવી ચાવી પાડી દઉં.
હા,
શું એ સાયકલ મારી
આમાં સાયકલ એમાં તૂટી જાય ને, આમાં એ તૂટી ગયા આમાં.
એક તો શીખો ઓમની રોમાણો મટતી નહીં, તહેવારમાં ઝઘડા ને ઝઘડા.
તાણ આ ચારસો રૂપિયા આવી હતી તે રાખડો લઈ લીધી. અમે હું કંકુરો તહેવાર કરવાનો
એટલે તમાર બુન તમારે Rakhdi બાંધવા માટે કોઈ લાવશે નહીં? મારા ભાઈઓ માટે વસ્તુ લો એટલે તમને અદેખી થાય છે.
તો લીધી, પણ આ પેલી પેલી કોને કોને ડોશી એ લઈને આવ્યો એકન
ભૂઈમાં
મેલ્લાના ને નહીં, મેલ્લાના ને નહીં ઓળખતા?
તે બહુ વધ્યા હતા તે. એટલે પણ બહુ વધ્યા હતા તે એને બહુ હાલવા પડ્યા.
આલ દેશે પાછા. રો રો ના કરો, રૂપિયામાં હું રો રો કરવાનું?
હું હાલી દે.
ભાઈઓનો તહેવાર આવો વરામાં એકવાર, એમાં તો હરખો ઉજવવા દે ને, તમારે તો કદી જિંદગીમાં પૂરું કરી શકો એવા નહીં.
હા, તો અમે પછી હોજે જઈને બસો રૂપિયા લઈ આય.
ના બેન છું ભાઈ
હા, હું લેવું છે? દસ લેવા છે.
બારે.
હા, ચારસો રૂપિયા આવી હતી, મેં આ તહેવાર કઈ આવ્યો અત્યારે અત્યારે, અને દસ રૂપિયા લેવા છે.
એ છોકરાને મારશે નહીં, કાઠું પડતું હોય તો જો કમાવા, છોકરાને માર માર ના કરો.
તારા સાર બાર કોણ લાવે છે? કમાણી જતા હું કર ભમાવા દઉં છું હું રે?
બે હો નેઠા આવા.
તહેવાર કઈ ના આવ્યો ચારસો રૂપિયાનો.
પેલા ભેંસોના પગાર ઉપર તો ઘર મપતો હશે તાન.
બુઢીને બોલાવ્યું હોય કન રાખડીઓ લેવા. ખો ગોટા ભજ્યો. ના ના, ચારસો રૂપિયાની.
બંધ થશો હવે.